નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો આજે પણ આવક સારી એવી જોવા મળી રહી છે. મિત્રો, ભારીની આવક વાત કરીએ તો એક હજાર પ્લસની ભારીની આવક જોવા મળી રહી છે અંદાજિત. અને વાહનની વાત કરીએ તો મિત્રો અઢારથી વીસ વાહન આસપાસ વાહન અહીંયા આવી ગયા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
એટલે નહીં રાખો હૈયા. અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પંદર છત્રીસ, પંદર છત્રીસ
પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે.
તેર એકાઈ હે એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ, તેર એકતાલીસ કેમ છે? તેર
તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જોયો વરસાદનો પલરેલો માલ છે ને ભેજવાળો માલ છે. વરસાદનો પલરેલો છે, ભેજ આવી ગયો આમાં.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ, અગિયાર, સોળ, પંદર સોળ લખી.
પંદરસો ને સોળ રૂપિયાના ભાવ છે. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કહી શકાય એવો લાગી રહ્યો છે. પંદરસો ને સોળ રૂપિયા. આમાં અમુક દાણા જોવા મળી રહ્યા છે.
એકવીસ, છવ્વીસ, છત્રીસ,
પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, પંદરસો ને છત્રીસ વાળી.
છે યાર, આજ કે સબ એક ગાડી.
પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે અને સારામાં સારી ક્વોલિટી છે. પંદરસો ને છત્રીસ રૂપિયામાં આ માલ સારામાં સારી ક્વોલિટી પંદરસો ને છત્રીસ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી જોઈએ, ચૌદસો ને એકતાલીસ.
પંદર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, પંદર એકવીસ, છવ્વીસ, પંદર છવ્વીસ લેખ એમ, પંદર છવ્વીસ એમ.
પંદરસો ને છ ને છવ્વીસ રૂપિયાનો, પંદરસો ને છવ્વીસ. તો મિત્રો, આજનું ફાઇનલી આ ટાઈપનું બજાર હતું. બજારમાં થોડીક તેજી મંદીની વાત કરીએ તો બજાર તો મિત્રો સેમ છે મિત્રો. દસેક રૂપિયા જેવું બજાર ઢીલું જ કહી શકાય, પણ દસેક રૂપિયા જેવું છે જ. વરસાદના કારણે ભેજના પ્રમાણ થોડાક વધ્યા છે મિત્રો, એટલે બજાર તો સેમ કહી શકાય તેવું લાગી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.